નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Digambar Jain સાધુઓનું નડિયાદમાં બેન્ડ વાજા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આચાર્ય મુનિશ્રી તથા સમગ્ર મુનિસંઘના આગમન પ્રસંગે વલ્લભનગર ચોકડી નજીક ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે સમગ્ર મુનિસંઘનું પાદ પ્રક્ષાલન કરવામાં આવ્યું હતું. હાલ શ્રી એક હજાર આઠ નેમિનાથ દિગંબર જૈન મંદિર તથા જૈન ભવનમાં ઉપાધ્યક્ષ શ્રી એક હજાર એકસો આઠ સુદત્ત સાગરજી મહારાજ અને શુલ્લક શ્રી નેમ સાગરજી મહારાજ વિરાજમાન છે. આચાર્ય શ્રી એકસો આઠ મયંક સાગરજી મહારાજ અને ઉપાધ્યક્ષ શ્રી એકસો આઠ સુદત્ત સાગરજી મહારાજનું ઐતિહાસિક મિલન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ વાજતે ગાજતે મુનિશ્રીની ભવ્ય શોભાયાત્રા સાથે નગર ભ્રમણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક દિગંબર જૈન મંદિરે પહોંચાડવામાં આવ્યું હતું, જ્યાં જૈન ધર્મપ્રેમી બંધુઓ દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. જૈન મંદિરમાં દર્શન બાદ મુનિશ્રી જૈન ભવન પધાર્યા હતા, જ્યાં તેમનું મંગલ પ્રવચન યોજવામાં આવ્યું હતું.
Gujarat की धार्मिक नगरी नडियाद, यहाँ के श्रावक बहुत सद्धर्मी है। इन्होंने आज संघ का अच्छे से आगमन किया। यहाँ पे विराजमान जो उपाध्याय सुदत्त सागर महाराज जी थे, वो भी आगवानी के लिए आए, भव्य मिलन का आयोजन किया। ऐसी धार्मिक नगरी में ऐसे धार्मिक लोग रहते हैं, उनके लिए बहुत बहुत आशीर्वाद। और ऐसे ही धर्म की वृद्धि करते रहिए और जो भी धर्म की प्रभावना करते रहिए, इस मंगल भावना के साथ आशीर्वाद।
कौन कौन से महाराज अभी यहाँ पधारे हैं?
अभी आचा आचार्य भगवान श्री मयंक सागर जी महाराज जी, इनका सत्संग पिछले वर्ष पावागढ़ में चतुर्मास हुआ था। उसके पश्चात हम Vadodara भ्रमण किया और इसके बाद में हम अभी उदयपुर विहार हो रहा है हमारा।
लोगों को क्या, भक्तों को क्या आपने मैसेज देना चाहते हैं?
भक्तों को यही मैसेज देना चाहते हैं कि धर्म की प्रभावना कीजिए और अपनी आत्मा को परमात्मा बनाइए।
હું દિલીપ કુમાર ચુનીલાલ શાહ, નડિયાદ દિગંબર જૈન સમાજમાં ખજાનચી છું. વર્ષોથી નડિયાદમાં રહીએ છીએ. નડિયાદના આ દિગંબર જૈન મંદિરની પ્રતિષ્ઠા ઓગણીસો નેવુંના વર્ષમાં થઈ અને ખૂબ રંગે ચંગે ભવ્ય સમારોહ સાથે ત્રણ ત્રણ મુનિરાજોનો મહાસંઘ અહીંયા ઉપસ્થિત હતો. એમની ઉપસ્થિતિમાં આ મંદિરનું નિર્માણ થયું છે અને એ પ્રસંગ આજે હું યાદ કરતા આ મુનિરાજ જે નડિયાદ આજે પધાર્યા છે, આચાર્ય શ્રી એકસો આઠ મયંક સાગરજી મહારાજ, એ દિવસો મને ફરી પાછા યાદ આવે છે કે જે અમે ત્રણ ત્રણ મુનિ સંઘો સાથે આ મંદિરની પ્રતિષ્ઠા થઈ. આજ રોજ પાવાગઢથી ચતુર્માસ કરી અને નડિયાદ મુકામે આચાર્ય શ્રી એકસો આઠ મયંક સાગર મુનિ મહારાજ અત્રે પધારી, સત્સંગ પધારી અને અમને ઉપા તથા ઉપાધ્યાય શ્રી સુદત્ત સાગર મહારાજજી જેઓ અત્રે છેલ્લા સાત દિવસથી ઉપસ્થિત છે, તેઓની ઉપસ્થિતિમાં આજે જય આચાર્યશ્રીનો અત્રે ખૂબ ઉમળકા, આનંદ અને ઉલ્લાસભેર નગરયાત્રામાં ભવ્ય સ્વાગત કર્યું. બંને મુનિરાજોએ અત્રે પોતાનું મિલન કરી અને ખૂબ જ આનંદથી મંદિરે મંદિરના પરિસરમાં પધારી અને અમને જે અભિષેકનો સાથે લાભ બધા સકલ સમાજે લીધો. અને મહારાજનું અત્યારે અમારા એક આ પ્રવચનનું અત્યારે એમણે ધર્મલાભ અમને આપ્યો તે બદલ મહારાજશ્રીનો, તેઓ આચાર્યના સંઘનો અને ઉપાધ્યાયના સંઘનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આવા ને આવા લાભ અમને મળતા રહે નડિયાદ નગરમાં અમારા શ્રાવકોને, એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય જિનેન્દ્ર.